રાજકોટમાં જે અગ્નિકાંડ ખેલાઈ ગયો ત્યારબાદ હવે તપાસનો ધમધમાટ તેજ બન્યો છે. રાજકોટ મહાનગરપાલિકા કમિશનર અને પોલીસ કમિશનરની મોડી રાત સુધી પૂછપરછ કરવામાં આવી. એસઆઈટીની ટીમે બંને અધિકારીઓની રાત્રે 2:30 વાગ્યા સુધી પૂછપરછ કરી. એસઆઈટીના સુભાષ ત્રિવેદી અને બંછાનિધિ પાનીએ પૂછપરછ કરી. રાજકોટમાં અગ્નિકાંડ ખેલાઈ ગયો ત્યારબાદ હવે તપાસનો ધમધમાટ શરૂ થયો છે. રાજકોટ મહાનગરપાલિકા કમિશનર અને પોલીસ કમિશનરની મોડી રાત સુધી પૂછપરછ કરવામાં આવી. આશરે 2:30 વાગ્યા સુધી રાત્રિના પૂછપરછ ચાલી હતી. એસઆઈટીના સુભાષ ત્રિવેદી, બંછાનિધિ પાની જેમણે તપાસ કરી હતી. એસઆઈટીની ટીમે બંને અધિકારીઓની પૂછપરછ કરી છે. હાલમાં હજુ તપાસનો ધમધમાટ તેજ છે. અગ્નિકાંડ જે ખેલાઈ ગયો શનિવારનો એ ગોઝારો દિવસ, જેમાં 24થી વધુ લોકો મોતને ભેટ્યા. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે રાજકોટથી જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા હિરેન રાજગુરુ. હિરેન, કઈ રીતનો તપાસનો ધમધમાટ આગળ તેજ કરવામાં આવ્યો છે, કઈ રીતની પૂછપરછ હાથ ધરવામાં આવી, અત્યાર સુધીમાં શું જાણવા મળી રહ્યું છે હિરેન?
જો શનિવારનો રાજકોટ માટે જે દિવસ ગોઝારો સાબિત થયો છે, અગ્નિકાંડ થયો હતો, એ અગ્નિકાંડ થયાના ગણતરીના કલાકોમાં જ રાજ્ય સરકાર દ્વારા એક એસઆઈટીનું ગઠન કરવામાં આવ્યું, એસઆઈટીની રચના કરવામાં આવી. એસઆઈટીની રચના થતાં જ એસઆઈટીના જે સભ્યો છે એ રાજકોટ પહોંચ્યા હતા. ત્યારથી લઈ અને ગઈકાલ મોડી રાત સુધી એસઆઈટીના સભ્યો રાજકોટની અંદર અલગ અલગ પ્રકારની તપાસ કરી રહ્યા છે. જે સમાચાર સામે આવી રહ્યા છે કે ગઈકાલે રાજકોટ પોલીસ કમિશનર અને રાજકોટ મ્યુનિસિપલ કમિશનરની રાત્રિના 2:30 વાગ્યા સુધી સુભાષ ત્રિવેદી, બચ્છાનિધિ પાની સહિતના જે સભ્યો છે તપાસ કમિટીના, તેમના દ્વારા પૂછપરછ કરવામાં આવી. આ પૂછપરછ ઘણી જ લાંબી ચાલી, રાત્રિના 2:30 વાગ્યા સુધી ચાલી. જે પ્રમાણે સમાચાર મળી રહ્યા છે એ પ્રમાણે લગભગ રાતના 10 વાગ્યા આસપાસ બંને કમિશનરને બોલાવવામાં આવ્યા હતા, આઈપીએસ એટલે કે પોલીસ કમિશનરને અને આઈએસ એટલે કે મ્યુનિસિપલ કમિશનરને. આ જે તપાસ કમિટી છે, સુભાષ ત્રિવેદી જેના અધ્યક્ષ છે એસઆઈટીના અને સાથે બચ્છાનિધિ પાની કે જે સભ્ય છે એસઆઈટીના, એ અને તેમની સાથેના જે તપાસ કરનાર સભ્યો છે તેમના દ્વારા 10 વાગે બોલાવવામાં આવ્યા હતા. 10 વાગ્યાથી લઈ અને રાત્રિના 2:30 વાગ્યા સુધી આ પ્રકારની તપાસ થઈ. હવે આ તપાસ એટલી લાંબી, એટલી સઘન કેમ થઈ રહી છે અને આઈએસ અને આઈપીએસ લેવલના અધિકારીઓની આ રીતે જેમ આરોપી હોય એ આરોપીની જેમ પૂછપરછ કેમ થઈ રહી છે, એની પાછળનું જો કારણ આપું તો ગઈકાલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ રાજકોટ આવ્યા હતા અને રાજકોટથી જ્યારે તેઓ પરત ફરી રહ્યા હતા ગાંધીનગર જવા માટે, ત્યારે રાજકોટ એરપોર્ટ ખાતે તેમણે અધિકારીઓ સાથે બેઠક કરી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ એ હંમેશા શાંત અને સૌમ્ય સ્વભાવના જોવા મળે છે, પરંતુ ગઈકાલે તેમણે પોતાના સ્વભાવથી વિપરીત અધિકારીઓને ખખડાવ્યા હતા અને અધિકારીઓને સ્પષ્ટ સૂચના આપી હતી કે કોઈ પણ નાના વ્યક્તિને જવાબદાર તરીકે ફિક્સ નથી કરવાના. ક્યાં સુધી આપણે આવી રીતે ભોગ આપતા રહીશું? ક્યાં સુધી આવી રીતે લોકોના મૃત્યુ થતા રહેશે? આ વખતે કાર્યવાહી એવી થાય કે કોઈ અધિકારીની જવાબદારી ફિક્સ થાય, ખરેખર જેની બેદરકારી છે અને એ અધિકારી કક્ષાના જો વ્યક્તિ છે તો તેમની પણ જવાબદારી ફિક્સ થવી જોઈએ અને સેજ પણ આમાં ઢીલાસ નથી રાખવાની. આ પ્રમાણેની સૂચના નહીં પરંતુ એક આક્રોશ વ્યક્ત કર્યો હતો મુખ્યમંત્રીએ અને એ આક્રોશના ભાગરૂપે પ્રાથમિક રિપોર્ટ જે આવ્યો એ પ્રાથમિક રિપોર્ટની ગઈકાલે રાત્રે જ સમીક્ષા બેઠક યોજાઈ હતી. એ પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સમીક્ષા બેઠક યોજી હતી, સાથે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને અન્ય અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. અને બેઠક પૂરી થાય એ પહેલાં જ 5 અધિકારીઓને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા, જેમાં 2 સિનિયર પીઆઈ છે એટલે કે પોલીસ વિભાગના છે, 3 અધિકારીઓ છે, એમાંથી એક માર્ગ અને મકાન વિભાગના છે અને 2 રાજકોટ મહાનગરપાલિકાના અધિકારીઓ છે. 5 અધિકારીઓ સસ્પેન્ડ થઈ ચૂક્યા છે. બંને કમિશનર, મ્યુનિસિપલ કમિશનર અને પોલીસ કમિશનર રાજકોટ, બંનેની મોડી રાત્રે 2:30 વાગ્યા સુધી સઘન પૂછપરછ કરવામાં આવી અને હવે ફાઇનલ રિપોર્ટ જે તૈયાર કરવામાં આવશે એ ફાઇનલ રિપોર્ટ બાદ હજુ પણ વધારે એક્શન લેવાઈ શકે છે. જી પૂનમ.
હિરેન, આભાર આપનો તમામ માહિતી બદલ.